વડોદરામાં રીઢા આરોપીઓને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. સચિન ટાંક, અજય મારવાડી, સન્ની દુધાણી અને કરણ દુધાણીની ધરપકડ. વાહન ચોરી, ઘરફોડ ચોરીઓને અંજામ આપતા હોવાનો આરોપ. આરોપીઓ સામે કુલ 20 ગુના નોંધાયેલા છે.
હેલ પાર્ક સોસાયટી છે મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં. એમાં એક મહિલા, વૃદ્ધ મહિલા વહેલી સવારના 5, 5:30 વાગ્યાના અરસામાં બાજુના ઘરમાં અવાજ આવતા જાગી ગયેલા, ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ ચેન આંચકી અને ભાગી ગયેલ. આ ચારેય આરોપીઓ ચીખલીગર ગેંગના છે અને અગાઉ ચોરી, ઘરફોડ અને સ્નેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે. ખૂબ મહેનતના અંતે પોલીસને, ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે. આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા, ચોરાયેલી મોટરસાયકલ અને આ ચેન સ્નેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાયકલ પોલીસે કબજે કરેલ છે. અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે. એ સોનીને પણ પોલીસે રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.